ગણેશ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આગામી દિવસોની અંદર પાટણ ઓસમ હિલની અંદર આરોહણ અવરોહણ સ્પર્ધા શરૂ થવા જઈ રહી છે, જેની તૈયારીના ભાગરૂપે પાટણના તમામ યુવાનો અત્યારે જો અહીંયા પ્રેક્ટિસ કરતા નજરે પડી રહ્યા છે. પ્રેક્ટિસ તો કરી લીધી છે, પણ અત્યારે એમના જે કોચ છે ચિતવનભાઈ, એમને કંઈક ટિપ્સ આપે છે અને બધા બાળકો ધ્યાનપૂર્વક સાંભળી રહ્યા છે. જે આ બધા યુવાનો છે ને સ્પર્ધામાં ભાગ લેવાના છે.
તમે અહીંથી હે ને અહીંથી ગયા ને ધનો એક એક ને હા,
આપણે ચિતવનભાઈ સાથે વાત કરીએ. ચિતવનભાઈ, સ્પર્ધા ક્યારે છે?
અત્યારે તારીખ જાણવામાં એવી આવે છે કે આવનારી ડિસેમ્બર મહિનાની, આજ મહિનાની 21 તારીખે આસપાસ સ્પર્ધા છે. એટલે હવે ઓછામાં ઓછા 10 દિવસ આ લોકો પાસે છે પ્રેક્ટિસ માટેના.
એમ
એટલે અત્યારે 3 ટાઈમ પ્રેક્ટિસ કરે છે, સવારે, બપોરે અને સાંજે.
3 ટાઈમ? હા હા, તો કેટલી વખત ડુંગર ચડવા જાય?
ત્રણે ત્રણ વખત ડુંગર ચડે, ત્રણે ત્રણ વખત પ્રેક્ટિસ કરે બધા.
વાહ, આ બધાએ ભાગ લીધો છે સ્પર્ધામાં? હે, કેટલી મિનિટમાં પાછા આવી જાવ?
વધુમાં વધુ
હા, આ ભાઈને આપણે પૂછીએ. હા,
10 મિનિટ 11 સેકન્ડ.
10 મિનિટ ને 11 સેકન્ડમાં પાછા રિટર્ન આવી જાય. કોઈને કહેતા નહીં હો, એટલે આપણે વિજેતા બનીએ. એમાં હું ભાઈ ખબર પડી જાય ને તો આપણું, હા, કહેવાનું નહીં, સિક્રેટ રાખવાનું અને વિજેતા થઈને બતાવવાનું. જો અત્યારે આ બધા યુવાનો અત્યારે પ્રેક્ટિસ કરીને અહીંયા કસરત કરી રહ્યા છે. ચિતવનભાઈ અમને એક કોચ તરીકે, એક ભાઈ તરીકે બધું શીખવાડી રહ્યા છે.
સીધા
જય ભોળાનાથ.
હાલ છે ખરી, પણ પાછા ઉપલેટા છે ને, હવા પુરાવી લે.
સરસ, હાલો બધા વિજેતા બનો એવી શુભેચ્છા.
અમારા આ બાળકને પ્રેક્ટિસ કરાવીએ છીએ.
આ નાના બાળકને પ્રેક્ટિસ કરાવો છો? હા હા, તો સારું ને ભાઈ, આપણે તો આવડો મોટો ઓસમ ડુંગર છે, પ્રેક્ટિસ કરાવાય ને.
હા
હા, દરરોજ લઈ આવીએ છીએ સ્ટેપ બાય સ્ટેપ ચડાવવા.
હા હા હા,
1.75 વર્ષનું જ છે.
1.75 વર્ષનું છે.
આખી આખી એમનો ગોલ છે,
વાહ ભાઈ વાહ, ગોલ એમનો છે કે તમારો છે અત્યારે?
મારો છે, પિતાનો, એક પિતાનું પણ સપનું છે.
બરાબર, એક પિતાનું સપનું છે, એટલે પિતા અત્યારથી એના બાળકને જો આ ફિલ્ડની અંદર આગળ વધારી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ આગળ વધો એવી શુભેચ્છા.
Thank you.
જો આ બધા બાળકો અત્યારે પ્રેક્ટિસ કરે છે. આખો ડુંગર 500 પગથિયા નહીં પણ કેટલા કેટલા પગથિયા થાય ટોટલ? 1000 પગથિયા થઈ જાય ચડ ઉતર? 1500 પગથિયા ચડીને ઉતરે આવ્યા છે અને અત્યારે જો અહીંયા નીચે પ્રેક્ટિસ કરી રહ્યા છે. કાંઈ વાંધો નહીં.
હજી ઉભા ઉભા દોડવાનું છે. 30.
જો, કેવી પ્રેક્ટિસ કરી રહ્યા છે. એમાં અત્યારે શિયાળો છે એટલે વાતાવરણ એવું છે કે મજા આવે. અમારો ઓસમ હિલનો નજારો જ એવો છે, અહીંયા આવે એટલે બધાને મજા જ આવે. જો, એટલે આ બાળકના બૂટમાં તો લાઈટો થાય છે. હા હા, અરે વાહ ભાઈ વાહ, અરે દોડ દોડ દોડ. જો ઓલા મોટા છોકરાઓને જોઈને આ બાળકે જો અહીંયા કેવું પ્રેક્ટિસ કરે છે. હા, જો જો. જો આબેહૂબ કોપી કરે છે નાનું બાળક. વાહ.